જેને પૂજ્ય દાદાએ તીર્થ સ્વરૂપે જોઈ અને તીર્થ સ્વરૂપે ઉપાસી, એ વિદ્યાશાળાને બાપના ઘર સ્વરૂપે કેવી રીતે જોઈ શકાય? અસખલિત વાણીનો પ્રવાહ થોડી ક્ષણો માટે અટક્યો. વિદ્યાશાળા પરનો પરમ બહુમાન ભાવ એ વાણીમાં અભિવ્યક્ત થયો હતો. માલિકી ભાવની ક્યાંય ગંધ ન હતી. થોડી ક્ષણો પછી પૂજ્યશ્રીએ જે કહ્યું એ અભૂતપૂર્વ હતું. એમાં પૂજ્યશ્રીના નિર્ણયનું ભીતર છતું થયું હતું. પૂજ્યશ્રીના શબ્દો હતા, શ્રી સુબાજી અને પૂજ્ય દાદાએ પોતાની સમગ્રતાથી અહીં સતને ઉપાસ્યું છે. આથી અહીંના વાતાવરણમાં પવિત્રતા છે. એના મૂળિયા ખૂબ ઊંડા છે. અહીં આવીને આ વાતાવરણનો લાભ લઈને કેવળ ભક્તિભાવે સતને ઉપાસવામાં પોતાનું તો હિત છે જ, એ મૂળિયામાં પણ ઊંડા ઉતરે છે. આ સ્થાનને સાચવવાની આ રીત છે. એ રીતને શ્રદ્ધાભાવે અપનાવવી એ પૂજ્ય બાપજીના વારસદારનું પરમ કર્તવ્ય છે. અહીં આવીને લૌકિક ભાવોમાં રાચવું એટલે સ્થાનને રેઢું મૂકવું અને સ્થાન માટે ખેંચતાણ કરવી એટલે પવિત્રતાના મૂળિયા ઉખેડવા માટે જોર લગાવવું. સાચો વારસદાર આવું કદી ન કરી શકે. પૂજ્યશ્રીએ ફરી વિરામ લીધો. એ વિરામ વાણી થકી જે ભાવ વહી રહ્યો હતો એમાં રમણતા સ્વરૂપ હતો. થોડી ક્ષણો પછી પૂજ્યશ્રીએ એ શ્રાવકને ઉદ્દેશીને કહ્યું, ઘરમાંથી ક્યારેય પગ ન કાઢવો એવું જ કહેવાય છે. એનું રહસ્ય જાણે છે?
શ્રાવકે કહ્યું, આપ જણાવો. પૂજ્યશ્રીએ રહસ્ય પ્રગટ કરતા કહ્યું, આપણું સ્વરૂપ એ આપણું ઘર છે. એને વિસારીને અન્યત્ર ક્યાંય પણ મારાપણું કરવું એટલે ઘરમાંથી પગ કાઢી લેવો. આવું કદી ન કરવું એટલે કે ક્યાંય મારાપણું ન કરવું એ એનું રહસ્ય છે. વિદ્યાશાળાના દરવાજા કાયમ માટે બંધ થઈ જશે એવો ભય કદી રાખવો નહીં. અહીં પૂજ્ય બાપજી બિરાજે છે અને જ્યાં સુધી એ અહીં બેઠા છે ત્યાં સુધી વિદ્યાશાળાના દરવાજા ક્યારેય કોઈના પણ માટે બંધ નહીં થાય. આ બોલતી વખતે પૂજ્યશ્રીના અવાજમાં જે રણકાર હતો એ સહુએ અનુભવ્યો. એ રણકારને સમાવીને પૂજ્યશ્રીએ કહ્યું, છોડવા ન છોડવાનો વિકલ્પ ત્યારે આવે જ્યારે પકડ્યું હોય. વિદ્યાશાળાને પકડી છે કોણે? ન શ્રી સુબાજીએ પકડી હતી, ન પૂજ્ય બાપજી મહારાજે. કારણ કે એમને ખબર હતી કે વિદ્યાશાળાને પકડવા જતા પોતે પકડાઈ જશે, બંધન ગાઢ થઈ જશે. એમની જ કૃપાથી અમને પણ સમજાયું છે કે પૂજ્ય બાપજીની વિદ્યાશાળા મોક્ષ અપાવવાની નથી. આથી અમે પણ વિદ્યાશાળાથી બંધાયા નથી. પૂજ્યશ્રીની વાણીએ વિશ્રામ લીધો ત્યારે રાત્રિના 11 વાગ્યા હતા. પૂજ્યશ્રીની અલૌકિક વાણીના શ્રવણે સહુના ભીતર ભીંજાયા હતા. છતાં પૂજ્યશ્રીને સમજાવી શક્યા ન હતા એનો ખટકો એ હતો. પણ કરે તો શું કરે? થઈ શકે તેટલા બધા જ પ્રયત્નો કરી લીધા હતા, પણ પૂજ્યશ્રી પોતાના નિર્ણયમાં અટલ હતા.
હવે સૌની બુદ્ધિ બેર મારી ગઈ હતી. આ જ અવસ્થામાં કેટલીક ક્ષણો પસાર થઈ. હવે અમે સંથારો કરશું એમ કહી પૂજ્યશ્રીએ સંથારામાં દેહને લંબાવ્યો. ત્રિકાળ વંદના કહીને પૂજ્યશ્રીના ચરણ સ્પર્શ કરી સહુ બહારના હોલમાં ભેગા થયા. કેવી રીતે વિહારને અટકાવવો એ કોઈને સમજાતું ન હતું. આખર એક ઉપાયને આજમાવવાનું નક્કી કરીને સહુ 11:30 વાગે છૂટા પડ્યા. છૂટા પડતી વખતે એક મહાત્માને બાજુમાં બોલાવીને પંકજ સંઘથી આવેલા બે પ્રમુખ શ્રાવકોએ કહ્યું, ભલે આ ઉપાય પણ કરી લઈએ, પણ વિહાર અટકાવી શકીએ એવું લાગતું નથી. જો વિહાર થાય તો આપે પંકજ જ પધારવાનું છે, બીજો વિચાર ન કરતા. ત્યાં બિરાજમાન મહાત્માએ પણ પંકજ જ પધારવા વિનંતી કરી છે.